જામકંડોરણામાં જન્માષ્ટમીની ભવ્ય શોભાયાત્રા નીકળી. ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાના હસ્તે પ્રસ્થાન કરવામાં આવ્યું. જામકંડોરણામાં વ્રજ વલ્લભ સોસાયટી ગ્રુપ દ્વારા આયોજિત જન્માષ્ટમીની ભવ્ય અને વિશાળ શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રાનું રામ મંદિરેથી ધારાસભ્ય જયેશ રાદડિયાના હસ્તે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા રામ મંદિરથી શરૂ થઈને પટેલ ચોક, ડંકી ચોક, ભાદરા નાકા, Gondal road, bus station, Balaji ચોક થઈને નગર નાકાએ પૂર્ણ થઈ હતી. શોભાયાત્રા દરમિયાન પટેલ ચોક તથા ડંકી ચોકમાં મટકી ફોડના કાર્યક્રમ યોજાયા હતા. શોભાયાત્રામાં ધારાસભ્ય જયેશ રાદડિયા પ્રથમ રથના સારથી બન્યા હતા અને મટકી ફોડના કાર્યક્રમમાં તેમણે ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ વિશાળ શોભાયાત્રામાં શહેરના વિવિધ યુવક મંડળો દ્વારા ધાર્મિક, સાંસ્કૃતિકની ઝાંખી કરવામાં આવતી હતી અને આકર્ષક ફ્રૂટ રજૂ કરવામાં આવતા હતા. શોભાયાત્રામાં ભાગ લીધેલા દરેક ફ્લોટના મંડળને જયેશ રાદડિયા તેમજ ઉપસ્થિત આગેવાનોના હસ્તે પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું. શોભાયાત્રા દરમિયાન સમગ્ર શહેર ગોકુળમય બન્યું હતું. આ શોભાયાત્રામાં ધારાસભ્ય જયેશ રાદડિયા, ગોવિંદ રાણપરિયા, ચંદુભા ચૌહાણ, ગૌતમ વ્યાસ, આશીષ કોયાણી, અશોકસિંહ વાઘેલા, ખીમજીભાઈ બગડા, બાવનજીભાઈ બગડા, હરસુખ પાનસુરિયા, વિનુભાઈ રાદડિયા સહિતના આગેવાનો તેમજ વિશાળ સંખ્યામાં ભાવભેર ગ્રામજનો જોડાયા હતા. અહેવાલ મનસુખ બાલધા, lokarpan.